સર્વે ભાવિક ભક્તોને જણાવવાનું કે શ્રી કચ્છ કડવા પાટીદાર જ્ઞાતિ ટ્રસ્ટ ફંડ વતી એકત્રીસમો શ્રી વાલરામ મહારાજનો લીલા મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. તો સર્વે ભાવિક ભક્તોને હાર્દિક આમંત્રણ છે. મહારાજશ્રીની સાથે સત્સંગ, મહારાસ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ બે જુલાઈ બપોરના ત્રણ ત્રીસથી રાતના નવ વાગ્યા સુધી. તો સર્વે ભાવિક ભક્તો સમયસર આવી જજો. હરિઓમ.
શાશ્વતો યમ પુરાણો ન હન્યતે હન્યમાન. એ તો એવા છે, નૈનમ છિંદંતી શસ્ત્રાણી. એ તો વિરાટ છે, એ તો વ્યાપક છે, એ તો વામન છે, એ અણુ છે, એ પરમાણુ છે, એ મહાન છે, એ અતિ મહાન છે, એ વ્યાપક ચેતના છે. એ તમારા બધાના રૂપમાં આજે આ ખીલી રહી છે, એ પ્રસરી રહી છે ખુશ્બુ. આ બધી ભમરીઓને તમે જુઓ, આ બધા ભમરાને જુઓ, કેવું ગુનગુન ગુનગુન ગુન બધું સાંભળ્યા રાખે છે, જોયા કરે છે. અને હું એ ગરજ્યા રાખું છું. આજે સવારના જે વાદળા ગાજતા હતા ને,
મારે
એ વાલા લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા લઈ જા ને તારી સંગાત કે તારા વિના ગમતું નથી.
તારી બહુ યાદ કે તારા વિના ગમતું નથી. આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી.